આપણે લોખંડ છીએ એ તો પાકી વાત છે, અને કૃષ્ણ જે છે એ ચુંબક છે. બધું આકર્ષિત કરવાની એમાં ક્ષમતા છે. પણ સમસ્યા ત્યાં છે કે આપણે કૃષ્ણથી બહુ દૂર છીએ. તમે એક ચુંબક અહીંયા રાખો, લોખંડ અહીંયા રાખો, આકર્ષણ થાય? એક ઉચિત અંતર હોવું જોઈએ બેયની વચ્ચે આકર્ષણ થવા માટે, કે જીવ પણ કંઈક ભગવાનની સન્મુખ થાય તો એમાં એક આકર્ષણ લાગે ને, થોડોક એ બાજુ ફરે તો. તો એક કારણ હોઈ શકે આપણું આકર્ષણ નથી ગ્રંથોમાં, કીર્તનમાં કે XYZ કોઈ પણ સાધનોમાં, કે એના માધ્યમથી ભગવાનમાં જે આકર્ષણ થવું જોઈએ નથી, કારણ કે ભગવાનથી આપણી દૂરી વધારે છે, અંતર બહુ વધારે છે, કે ચાહવા છતાં પણ આપણે એટ્રેક્શન લઈ નથી શકતા ભગવાનનું. અને જો આ કારણ ઉચિત ન હોય, એવું લાગતું હોય કે ના ના આપણે બહુ દૂર નથી ભગવાનથી, આપણે નજીક છીએ, તો નજીક આપણે છીએ તો આપણું આકર્ષણ નથી, એનું શું કારણ છે? કે લોખંડ કટાઈ ગયું છે, કાટ લાગી ગયો. કારણ કે જે લોખંડને કાટ લાગ્યો હોય ને એમાં પછી ચુંબક એ કામ કરી શકે નહીં. તો આપણી અંદર જે કલમશ છે, જે અનર્થો છે, એના કાટનું લેવલ એટલું ખતરનાક છે કે સ્વયં ચુંબકના રૂપમાં ભગવાન પણ આપણને આકર્ષિત કરી શકતા નથી. અને એટલા માટે હવે કાટને હટાવવો હોય તો શું કરવું પડે? ચૈતન્ય મહાપ્રભુની શરણમાં જવું પડશે. મહાપ્રભુએ કીધું આ તમારો કાટ લાગ્યો છે અનંત જન્મથી, પણ આપણી દુકાને નીકળી જાય એક જ જન્મમાં. હે ને? એણે કીધું ને નવદીપની અંદર એ કે અમે એક એવી દુકાન ખોલી છે, એને નામહટ કહેવામાં આવે છે. અને તમે અહીં જે બેહીને સાંભળો છો ને, આ ઈ જ દુકાનની બ્રાન્ચ છે, અહીંયા ફ્રેન્ચાઇઝી લીધી છે આપણે સુરતમાં. આ કથા કીર્તનનો જે આ પ્રોગ્રામ છે ને, આને મહાપ્રભુના આંદોલનમાં આનું નામ છે નામહટ પ્રોગ્રામ. નામહટ, હટ માને દુકાન, હાટ, હાટડી કહીએ છીએ ને આપણે ગુજરાતીમાં, તો નામહટનો અર્થ છે નામની દુકાન છે, મહાપ્રભુએ લગાવી છે આ કાટ કાઢવા હાટુ. પણ મહાપ્રભુએ એક શરત રાખી છે એમાં. ઘણા લોકોએ કીધું કે હવે કાટ આ કાઢવાનો છે, મતલબ બહુ મહત્વનું કાર્ય છે, જીવને એના સ્વરૂપમાં સ્થિત કરવો છે, તો આનું મૂલ્ય બહુ હેવી હશે ને, આનું મૂલ્ય બહુ વધારે છે. મહાપ્રભુએ કીધું નહીં, મફત, આ હાવ મફત છે. તો એટલે પૂછ્યું હાવ મફત? આપણને કોઈ પૂછે કે આ દુકાને મફત વસ્તુ મળે છે, કે હાવ મફત? મહાપ્રભુ કે હાવ મફત નહીં, તો થોડુંક મૂલ્ય લાગશે આનું. શું છે એ મૂલ્ય? શ્રદ્ધા.
શ્રદ્ધા જેની અંદર હોય આ દુકાન ઉપર આવો અને અહીંયાથી આ કાટ કાઢવાનો સામાન ફ્રીમાં લઈ જાઓ, કોઈ મૂલ્ય નથી. શ્રદ્ધા એક મૂલ્ય છે. શ્રદ્ધા એટલી જ કે આ નામ લેવાથી આપણો કાટ નીકળી જાય. ગૌર નિતાઈ જે છે ને એણે આ દુકાન ખોલી છે, આવો અને લૂંટો. તો ઘણા આળસુ એવા નીકળ્યા, એ કે કામ કરો ને માલ ઘરે પગાડો ને. મહાપ્રભુ કે નહીં, જે અહીંયા આવીને માગે એને આ મળશે, બાકી વગર માગે માય પીરસે નહીં. તો મહાપ્રભુ કે હું મહાવદાન્યાય છું, પણ એટલો બધો દાની નથી કે તમારે ઘરે આવીને આપું. કર્યું પછી મહાપ્રભુએ નામના રૂપમાં સંકીર્તન દેવાની ટ્રાય પણ કીધું આ નામની જે દુકાન છે ને અહીંયા સામાન છે તમારા માટે, અમે લઈ જાઓ, આનું કોઈ મૂલ્ય નથી, એકદમ ફ્રીમાં છે અને કામ કરશે એ 100% છે. અને એટલે શિક્ષાષ્ટકમના પ્રથમ શ્લોકમાં મહાપ્રભુએ કીધું, ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાર્પણમ. આ ચિત્તની શુદ્ધિ જો કરવી હોય, કારણ કે ચિત્ત અશુદ્ધ છે એટલા માટે કૃષ્ણમાં એને આકર્ષણ નથી. આ ચિત્તની શુદ્ધિ કરવી હોય તો એનું એકમાત્ર સાધન છે harinam, હરિકથા. ભગવાનનું આ નામ સંકીર્તન જે છે એના દ્વારા આપણા તમામ કલ્મષ, તમામ અનર્થ જે છે એ નષ્ટ થાય અને વ્યક્તિ શુદ્ધ રૂપમાં આવે, પોતાની સ્થિતિમાં આવે, જે વાસ્તવિક સ્થિતિ છે આપણી સતચિત્ત આનંદમય. અને કોઈ પણ જીવાત્મા જ્યારે એની વાસ્તવિક સ્થિતિમાં આવી જાય ત્યારે એને ભગવાનમાં આકર્ષણ અપને આપ થવા લાગે ઓટોમેટિક. કારણ કે હવે લોખંડ એના શુદ્ધ સ્વરૂપમાં આવી ગયું, તો શુદ્ધ સ્વરૂપમાં આવેલું એ લોખંડ એ ભગવાન રૂપી ચુંબક દ્વારા ઓટોમેટિક આકર્ષિત થઈ જાય. સમસ્યા છે આપણા ચિત્તની અશુદ્ધિ. કાટ જ્યાં સુધી નહીં નીકળે ત્યાં સુધી મેળ પડવાનો નથી. તો એના માટે શું કરવું જોઈએ? ભગવાનનું નામ લેવું જોઈએ. તો તમે કહેશો નામ તો લઈએ છીએ પ્રભુ, તોય નીકળતો નથી. નામ લઈએ છીએ પણ થોડુંક જે ખૂટે છે એ છે શ્રદ્ધા. શ્રદ્ધાથી ઉત્પન્ન થવાવાળો સાધુ સંગ. થોડી ઘણી શ્રદ્ધા તો છે પણ સાધુઓમાં વિશ્વાસ નથી. સાધુ સંગ જે પ્રમાણે થવું જોઈએ થતું નથી, અને એટલા માટે ભજન જે થવું જોઈએ થતું નથી. આ એક ક્રિયા છે ને, આનો ક્રમ છે. શ્રદ્ધાથી થશે સાધુ સંગ, સાધુ સંગથી ભજન ક્રિયા, અને ભજન ક્રિયાનું ફળ છે અનર્થોની નિવૃત્તિ.
આ ચોથું સ્તર છે. તો પહેલા ત્રણ સ્તરમાં જો ગડબડ થઈ તો એનું રિઝલ્ટ ચોથા સ્તરમાં દેખાશે. યા તો આપણી શ્રદ્ધા મજબૂત નથી અને એટલા માટે આપણને જે સાધુ સંગ મળ્યો છે એ યોગ્ય સાધુ સંગ પણ નથી. એવું નથી કે ધોતી કુર્તા પહેરીને કોઈ પણ સાધુ બની ગયો છે તો કોઈ પણનો સંગ લઈ જાય. નહીં. સાધુ સંગ, અને સાધુ કોણ છે તો પછી ભાગવત વાંચો, એમાં લક્ષણો છે કોણ સાધુ છે. અને જો એ સંગ વાસ્તવિક થયો છે તો પછી અનર્થ નિવૃત્તિ થાય અને કાટને નીકળવું પડે. એની પછીના બધા સ્તર છે, પછી નિષ્ઠા, પછી આકર્ષણ છે ને, આકર્ષણ નિષ્ઠા. કારણ કે શુદ્ધ સ્વરૂપમાં જીવ આવી જાય ને એટલે એની નિષ્ઠા થઈ જાય ભગવાન, અને પછી એને આકર્ષણ આપને આપ ભગવાનમાં પ્રાપ્ત થઈ જાય. પછી રુચિ, પછી રતિ, પછી ભાવ, એ બધા એક પછી એક સ્તર છે ઘણા ઉપર, એ બધા સ્તરમાં એ પ્રગતિ કરતો જાય. પણ મૂળ તો આ છે કે હવે કાટ એટલો ખતરનાક લાગ્યો છે તો આને કાઢવા માટે એ નામ લેવું જરૂરી છે. અને એ શ્રદ્ધા વિશ્વાસથી જો આ સાધનમાં આપણે લાગશું, જો આપણા ચિત્તની થોડી પણ શુદ્ધિ થશે તો મન સ્વયં ભગવાનમાં આકર્ષિત થવું, આને લગાડવું નહીં પડે. અને આપણે જબરજસ્તીથી લગાડવાની ટ્રાય કરશું તો પાછું રિટર્ન મારશે. થાય છે ને? તેમને કહ્યું આજ મારું મન ભગવાનમાં લગાડી જ દેવું છે, કેટલો ટાઈમ ટકે છે? હે, ગમે ને ગમે ત્યાં નીકળી જાય તે આપણને ખબર ન રહે કે આ નીકળી ગયું છે. એ તે એ મન નીકળી ગયા પછી ઘણી વારે ખબર પડે કે ઓહો, આપણે ભગવાનમાં નથી અત્યારે. હે ને, આપણે માળા કરવી એટલે મનને ક્યાંય નથી જવા દેવું ને ચાલુ કરે. 5 મંત્ર સુધી તો ઠીક, પણ છઠ્ઠા મંત્ર મન ક્યાં હોય ને આપણે ક્યાં હોય આપણા બેમાંથી એક જ ન ખબર હોય. મન સાત સમુદ્ર પાર હોય ને ત્યારે ખબર પડે કે અહીંયા નથી. કેમ? કારણ કે ત્યાં સુધી તો આપણે ક્યાંક બીજે હતા. આપણને એવું લાગે ના ના મન હોય ત્યાં જ આપણે, એવું ન હોય. મન અને આપણે બે અલગ વસ્તુ છીએ. એટલે નીકળી ગયા હોય આપણે ક્યાં ના ક્યાંય, પછી 2-4 રાઉન્ડ પાછા થાય ને ત્યારે ખબર પડે ઓ મન તો ક્યાંક વયું ગયું લાગે છે, ત્યાં છે જ નહીં. એટલે બહુ વિચિત્ર ભક્તિ છે આપણી ભાઈ. એટલે આપણે આ સ્તરને સુધારવું જરૂરી છે. તો મૂળ વાત હતી આકર્ષણ ભગવાનમાં થવા માટે બે વસ્તુ, યા તો ભગવાનથી દૂરી ઘણી છે અને યા પછી ચિત્તની અશુદ્ધિ છે. તો આ બે કારણ છે જેનાથી આપણું મન ભગવાનમાં આકર્ષિત થતું નથી, અથવા એ ભગવાન સર્વાકર્ષક હોવા છતાં આપણા મનને એનામાં આકર્ષિત કરી શકતા નથી.